અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે હાઈવે પર અંદાડા નજીકથી વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીની કરી ધરપકડ. વિદેશી દારૂનો જથ્થો લઈ એક ઇસમ ઉભેલ છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની સિત્તેર નંગ બોટલ અને ફોન મળી કુલ ઓગણીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ એલસીબી અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપરથી અંદાડા ગામ તરફ જવાના કટ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપરથી અંદાડા ગામ તરફ જવાના કટ પાસે વિદેશી દારૂનો જથ્થો લઈ એક ઇસમ ઉભેલ છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની સિત્તેર નંગ બોટલ અને ફોન મળી કુલ ઓગણીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અંદાડા ગામના ઇન્દિરા આવાસમાં રહેતો મહેબૂબ ખાન મહેમૂદ ખાનને ઝડપી પાડ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.